નમસ્કાર, તમે જોઈ રહ્યા છો DAMDAR News. સમાચાર મળી રહ્યા છે બીલીમોરાથી. નવનાથ ધામ બીલીમોરામાં હોળિકા દહનનો ભવ્ય મહોત્સવ પૂજ્ય શ્રી છોટે દાદાના આશીર્વાદ હેઠળ યોજવામાં આવ્યો હતો. ધાર્મિક આસ્થાથી પરિપૂર્ણ આ પવિત્ર પ્રસંગે મોટી સંખ્યામાં ભક્તજનો એકત્રિત થયા હતા. શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે હવન અને હોલિકા દહન કરાયું, જેમાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે અને સકારાત્મક શક્તિનો વિકાસ થાય છે. ભક્તજનોએ સંત સમાગમમાં શાસ્ત્રીય ભજનો, પ્રવચન અને હોળિકા દહન દર્શનનો લાભ લીધો હતો. નવનાથ ધામમાં યોજાયેલા આ પવિત્ર પ્રસંગે ભક્તિભાવ અને ઉત્સાહની અનોખી ઝલક જોવા મળી હતી. આ પ્રસંગે પૂજ્ય શ્રી છોટે દાદાના આશીર્વચન પ્રાપ્ત થતાં ભક્તોમાં અનન્ય ઉલ્લાસ અનુભવાયો હતો. દમદાર ન્યૂઝના તંત્રી પ્રવીણ ખુમાણ દ્વારા અહેવાલ.